નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો Bhavnagarની અંદર તમને બધાને ખબર છે કે ફોરેસ્ટ અધિકારીએ પોતાના જ દીકરા સહિત પોતાની પત્નીની હત્યા કરી નાખી. હત્યા પાછળનું કારણ તમને ખબર છે? એક જ હતું. શું? તો કે પ્રેમિકા જોડે રહેવા માટે. હવે તમે કહો કે પ્રેમિકા જોડે રહેવા માટે પોતાના સંતાનો સહિત પોતાની પત્નીની હત્યા કરી નાખી, આ માણસ કેટલો મૂર્ખ કહેવાય. શું એ પ્રેમિકાની સાથે રહેવા માટે યાર આટલા હદ સુધી જતો રહ્યો? મને પોતાને નવાઈ લાગે ભાઈ, આટલી હદ સુધી કઈ રીતે કોઈ માણસ જઈ શકે? એને વિચાર પણ આવો ન આવવો જોઈએ કે કોઈ એક છોકરી માટે હું મારા સંતાનોની કઈ રીતે હત્યા કરી શકું, અને બિલકુલ વિચાર પણ ન આવ્યો. સાહેબ, આજે દુઃખ એ માટે થાય છે કેમ કે હું એકલો દુઃખી નથી, આખો ભારત દેશને આખું ગુજરાત દુઃખી છે. કેમ કે આ માણસને સજા કેવી થાય ખબર છે? ફાંસીની સજા, એવું લોકો માંગણી કરી રહ્યા છે. કેમ કે આ માણસે જે એની ક્રૂરતા કરી છે ભાઈ, એને જોઈને તો ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે આ માણસને આને ઢોર કહેવાય ને રાક્ષસ કહેવાય. કેમ કે જો કદાચ આની અંદર માણસના લક્ષણો હોત તો કદી જિંદગીની અંદર પણ એ આવું પગલું ન ભરત. પરંતુ ડેફિનેટલી ભાઈ, અત્યારે તો એના સાત દિવસના રિમાન્ડ પોલીસે મંજૂર, પોલીસ એને કોર્ટમાં લઈ ગયા હતા ત્યારે કોર્ટે એને સાત દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. હવે જ્યારે રિમાન્ડ ઉપરથી છૂટશે એની પહેલાં તો ઘણા બધા ખુલાસાઓ થઈ ગયા છે ભાઈ. શું ખુલાસા થયા એ પણ તમને કહું કે જે એની પત્ની હતી એ પત્ની અને સંતાનોની હત્યા એ માટે એને કરી હતી કેમ કે એ પ્રેમિકા જોડે એને રહેવું હતું અને પોતાની પત્ની જોડે નહોતું રહેવું. હવે તમે જ મને કહો ભાઈ કે જો એને એની પત્ની જોડે ન રહેવું હોય તો એને કહી દેવાય ને એની પત્નીને કે મારે આના જોડે લફરું હતું, આમ હતું, તેમ હતું. શા કારણે બિચારી પત્નીને મારી નાખી, એના બે સંતાનોને મારી નાખ્યા? આટલી હદ સુધી ક્રૂરતા કઈ રીતે ફેલાવી શકાય ભાઈ? એટલે પોત એને તો દુઃખ નહીં હોય કંઈ પણ વાતનું, કેમ કે એને દુઃખ હોત ને તો કદાચ એ લોકો એક આવું કરોત પણ ના. પણ આપણને તો ખૂબ જ દુઃખ થાય છે ભાઈ કે બિચારી એ પત્નીની પણ હત્યા કરી નાખી, બે સંતાનોની પણ હત્યા કરી નાખી. તો આવા રાક્ષસોને ભાઈ ફાંસીની સજા થવી જોઈએ. કેટલા લોકો મારી સાથે એગ્રી છે કે હા ભાઈ આને ફાંસીની સજા થવી જોઈએ? કમેન્ટ કરજો ભાઈ. તો ખરેખર બધાને ખબર પડે ને ભાઈ કે કોઈ આવું કામ કરતા પહેલાં એક વાર નહીં દસ હજાર વાર વિચારે. બસ આજ માટે આપણે આટલું રાખીએ, મળીશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.